તો આજે અમે ગયા હતા padra.
Drone લાવ્યા છે 1500 રૂપિયાનું. હવે ચેક કરીશું અમે કે પૈસા માથે પડે છે કે નહીં.
પૈસા માથે પડા છે કે નહીં. રિમોટ 200 કિલોમીટર સુધી દૂરની ગેરંટી કહે છે પબ્લિક, પબ્લિક નહીં કંપની એવું કહે છે. કોંગ્રેચ્યુલેશન. તો વિડીયો આખો જોજો, જોવાની હોય મજા આવશે. કેમ કે આપણે તો છે ને સસ્તા સિવાય તો કશું લાવતા નહીં. કરીશું આપણે
અમારે એસપી બાબા ઉડાડશે હવે ડ્રોન,
બતાવો.
તમે જોઈ શકો છો. હવે તો ફાઇનલી અમારે એસપી બાબા ડ્રોન ઉડાડશે. ભાઈ ક્યા હુઆ?
गिर गया, गिर गया।
ઓ ભાઈ લગ ગયા ઉસકો.
ચાર્જિંગ લો હો ગયા ભાઈ.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
તો કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે અમે ગયા હતા padra.
Drone લાવ્યા છે 1500 રૂપિયાનું. હવે ચેક કરીશું અમે કે પૈસા માથે પડે છે કે નહીં.
પૈસા માથે પડા છે કે નહીં.
એસપી બા, વાત સાંભળી છે કે તમે ડ્રોન લાયા છે,
લાયા છે ને 1500 રૂપિયાનું.
કેવું છે?
1500 રૂપિયાનું જોઈશું હવે ઘેર જઈને કેવું ઉડા છે, પૈસા માથે પડા છે કે કેવું.
હા,
બસ ખાલી તમને બતાવવા માટે, તમારથી લેવાય કે ના લેવાય એ ઘેર જઈને બતાવીશ. હવે અમે ઘરે જઈને ટેસ્ટિંગ કરવાના છે ડ્રોન કેવું ઉડા છે કેવું નહીં. તો વિડીયો આખો જોજો, જોવાની હોય મજા આવશે. કેમ કે આપણે તો છે ને સસ્તા સિવાય તો કશું લાવતા નહીં. અમારી મોટી મોટી ફેંકું ફેંકું વાટોમાં અને પછી તો અમે નીકળી પડ્યા હતા. અને રાકેશ કુમાર તો બાઇક ચલાવવા બેસી ગયા હતા ને, અને ગાડી તો એવી ચલાવે ને બોસ. શિવમ ડિજિટલ સ્ટુડિયો નરસિંહપુરાના છે ને શિવમ ડિજિટલ સ્ટુડિયો. તો ફાઇનલી અમે પહોંચી ગયા છે.
તમે તો બે
હવે બતાવીશું આપણે કે 1500 રૂપિયા હું હું આલા છે. જો પહેલાં પહેલાં તો હું છે આ કેબલ આલા છે. આ કેબલ હોય ખોલીને બતાવી દઈએ આપણે. ઓલ્ડ આલે છે, રિપેરિંગ કરવાનું. એક વસ્તુ આ છે, આ પોખો તૂટી ના જાય ને એટલે આ આલે છે. પોખો હોય આલે છે, પાછી એક્સ્ટ્રા પોખો હોય મળશે 1500 રૂપિયામાં, પહોંચી જ જજો. પછી ચાર્જિંગ કરવા માટે આલે છે રિમોટ. 200 કિલોમીટર સુધી દૂરની ગેરંટી કહે છે પબ્લિક, પબ્લિક નહીં કંપની એવું કહે છે. એક રિમોટ આવે છે જોડે, બે બેટરી અને એક ડ્રોન. આ 1500 રૂપિયામાં તો કેટલું જોઈએ તમારે. આમ કરીને ખુલશે, બતાવી દઉં તમને ખોલીને હોય. અનબોક્સિંગ કરી દઈએ આપણે. કોંગ્રેચ્યુલેશન. બેટરી નાખી દઈએ.
તો લૂટ ગયે હમ તેરી મોહબ્બત મેં. હવે આની અંદર સેલ હોય નાખવાના છે,
20 રૂપિયાના લાયા અલગથી.
અલગથી લેવા પડશે. હવે બંધ. કોંગ્રેચ્યુલેશન. ये दुनिया ये महफिल,
ગયા એટલે બગડે શું આમ જુઓ.
ये अनबॉक्सिंग हो रहा है। ये हमारा रिमोट रेडी हो गया है। 200 કિલોમીટરની કે કંપની ગેરંટી આવે છે ભાઈ. અહીંથી તો પાવાગઢ બિંદાસ પહોંચી જાય. હવે ચાલુ કરીશું આપણે, બતાવીશું. પહેલાં તો મિલ દઈએ મફતિયું. મફતિયું તો કશું છોડતા નહીં આપણે. તો હવે આપણે ચાલુ કરીશું. તો ગાલી દઈએ આપણો મોબાઈલ. 80,000 का है.
तेरा घर जाएंगे इसमें.
इसमें घर नहीं, पूरा खानदान जाएगा.
તુરંત જાયગા.
હવે આપણે કનેક્ટ કરવાના છે. સૌથી પહેલાં તો ચાલુ કરીશું આપણે. હવે એવો જ ચાલુ
બાબુ બોલા કરતો.
આયા 7096 વાળો છે નંબર. સોની.
તમે તો 1500 રૂપિયાનું ડ્રોન લાવી દીધું હતું.
બધી પબ્લિક બે ગઈ છે જોવા.
એપ્લિકેશન આવશે હે ને? ઓહો, દેખાયું, પહોંચી જ જજો. આ ક્રીઝર તો એવું આવે ને ખાલી. બરાબર કરીશું આપણે.
અમારે એસપી બાબા ઉડાડશે હવે ડ્રોન,
બતાવો.
તમે જોઈ શકો છો. હવે તો ફાઇનલી અમારે એસપી બાબા ડ્રોન ઉડાડી દીધું છે. ઓ ભાઈ, તોડી નાખે, ફાડી નાખે. ફાઇનલી ડ્રોન ઉડાડી દીધું છે.
તો ફાઇનલી તમને રિઝલ્ટ બતાવી દઈશું.
અને રિઝલ્ટની વાત કઈ ગયું, પાછું નહીં આવતું.
પૈસા માથે નહીં પડે એસપી બાબા.
આપણે દેખે નહીં દેખાતા. નીચું લાઈ, નીચું લાઈ.
આ ઇધર ઘુમાવો ને એસપી બાબા.
1500 રૂપિયા વસૂલ જાય.
આ મારા પાયલોટ છે, જેમની જોડે 90,000નું પણ ડ્રોન છે.
આ બધી પબ્લિક આવી.
ઉતાર, એક મસ્ત કરું, લે પકડ, ઉતાર, મસ્ત કરું બોને.
લેડ કઈ જવા દેલા.
भाई छापी दिया भाई, देखो भाई, उल्टा हो रहा है, देख सकते हो।
ભાઈ દેખો ઇજ્જત તગડા હે, 1500 રૂપિયા વસૂલ.
1500 રૂપિયા વસૂલ છે.
ગરમી પડવાનું તો ખબર હા કે
ભાઈ જરા
ચાર્જિંગ પતી ગયું છે અહીંયા.
હું બતાય.
તો જા દે કર, ક્લિક કર, ક્લિક કર, ક્લિક કર.
હલો હલો, હા
રાઈટ ખરો. હાલા
ખબર નહીં કેમ હતો.
આગળ લાઈને તું પકડ ને, રોશન પકડતો એવું કર, પકડ ઊભો રહે. આ દો, આ દો, બારો પકડું છું. આ બેટરી પતી જશે છે. પકડ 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 પકડ, ઘુમર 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 ઘુમર.
भाई क्या हुआ?
गिर गया, गिर गया.
ગીર ગયા.
ओ भाई लग गया उसको.
ચાર્જિંગ લો હો ગયા ભાઈ.
ચલો મળીએ બીજા વિડીયોમાં. એસપી બાબા.
કેવું લાગ્યું ડ્રોન? જરીક બે શબ્દ કહી દો ને જરીક અમારા દર્શક મિત્રોને.
1500 રૂપિયા વસૂલ થઈ ગયા છે અમારા.
કેવું લાગ્યું તમને? ફિલિંગ કેવી આવી ડ્રોન પકડીને?
તમે 1.5 લાખનું ડ્રોન લાવશો ને તોય પલટી નહીં વાગે.
બહુ જ.
આ 1500 રૂપિયામાં બાકી.
1500 રૂપિયામાં પલટી વાગે. ઘેર પડ્યું છે 1.5 લાખ વાળું, પણ મજા નહીં આવતી આમાં.
લગનનો વિડીયો શૂટ કરો હતો, ઓર્ડર આપી દો.
પહોંચી જ જઈશું.
મળીએ બીજા વિડીયો.
વડાપાવ.